પોષી પૂનમ એટલે જગતજનની મા જગદંબાનો પ્રાગટ્ય દિન દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરાના અંબાજી મંદિર પરિવાર દ્વારા વર્ષોથી માતાજીના પ્રાગટ્યની હર્ષોલ્લાસ અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી પરિવાર દ્વારા વહેલી સવારે પ્રભાત ફેરી તથા મંદિર પરિસરમાં ચંડીપાઠનું આયોજન કરાયું હતું. બપોરે માતાજીની ભવ્ય શોભાયાત્રા બળિયાદેવના મંદિર પાસેથી નીકળી હતી, જેમાં માતી માતાજીના રથ સાથે પાદરાનગરમાં શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં વડોદરા ઇસ્કોન મંદિરના ભક્તો અને મંડળ પણ જોડાયા હતા. વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રા પાદરાનગરના મુખ્ય માર્ગો અને વિસ્તારમાં ફરી અંબાજી મંદિર ખાતે સંપન્ન થઈ હતી, જ્યાં માઈ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં નીકળેલી માં જગદંબાની શોભાયાત્રામાં માઈ ભક્તો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો માં જગદંબાના પ્રાગટ્ય દિન એટલે કે પોષી પૂનમ. પોષી પૂનમનું હિન્દુ સંસ્કૃતિમાં ભારે મહત્ત્વ રહેલું છે, ત્યારે ઠેર ઠેર ભવ્ય કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ત્યારે પાદરામાં આવેલ મા અંબાના મંદિર ખાતે પણ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
પરિવાર વર્ષોથી આ શાકંભરી નવરાત્ર ઉત્સવ છે અને એ જ નિમિત્તે સવારે સવારે પ્રભાત ફેરી હોય છે. ત્યાર પછી અગિયાર વાગે નવ ચંડીપાઠ ચાલુ થાય છે. ત્યાર પછી શોભાયાત્રા નીકળે છે અને આખા ગામમાં ફરી ને એ મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. આ રીતે શાકંભરી નવરાત્ર પૂરા કરીએ છીએ.